હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. આજે આપણે ખાંડ કે ગોળ કશાનો પણ ઉપયોગ કર્યા વગર એકદમ સરસ એવા ઉપવાસમાં ખવાય એવા ફરાળી લાડુ બનાવીશું. તો આ લાડુ બનાવવા માટે મેં અહીંયા એક વાટકી જેટલી ખજૂર લીધેલી છે, જેના ઠળિયા કાઢી દીધેલા છે અને રેગ્યુલર જે આપણે ખજૂર વાપરીએ છીએ તે અથવા તમે કીમિયા ખજૂર પણ લઈ શકો છો. એક વાટકી જેટલા મેં અહીંયા સિંગદાણા લીધેલા છે, જેને શેકી અને એના છોતરા કાઢી દીધેલા છે અને 2 ચમચી જેટલા મેં અહીંયા શેકીને તલ લીધેલા છે. 2થી 3 મિનિટ એને શેકાવા દેવાના અને આ 2 ચમચી જેટલા તલ લીધેલા છે અને 1 ચમચી જેટલો મેં સૂંઠ પાવડર લીધેલો છે. આ બિલકુલ ઓપ્શનલ છે, તમને જેનો ટેસ્ટ ભાવતો હોય તો અંદર ઉમેરવાનો. હવે આપણે સિંગ અને ખજૂર બંનેને આપણે મિક્સર જારમાં વાટી લેવાના છે. તો સૌથી પહેલાં આપણે સિંગ મૂકીશું જારની અંદર અને 1 ચમચી જેટલા, જે 2 ચમચી તલ લીધેલા છે તેમાંથી 1 ચમચી જેટલા તલ આપણે ઉમેરીશું. તમે તલનું પ્રમાણ વધારે રાખવું હોય તો પણ રાખી શકો છો. અને જે સૂંઠ પાવડર લીધેલો છે તે અંદર ઉમેરીશું અને એને ગ્રાઇન્ડ કરી લઈશું. એ બરાબર ગ્રાઇન્ડ થઈ જશે એટલે આપણે ખજૂર અંદર ઉમેરી દઈશું અને પલ્સ મોડ પર રાખી ચાલુ બંધ ચાલુ બંધ કરી અને આપણે કરવાનું છે. તો આવી રીતે આપણું મિશ્રણ તૈયાર છે. થોડું એવું બરબરું રાખવાનું, એટલે કે બહુ એકદમ ઝીણું નહીં વાટી દેવાનું. થોડું એવું છે ને એમાં તમે વાટશો ને એટલે આવી રીતે થોડું કોરું પણ કદાચ રહી જાય તો પણ વાંધો નહીં. આપણે છે ને આવી રીતે હાથની મદદથી મિક્સ કરી દેવાનું, કારણ કે સિંગ અને ખજૂર છે એટલે બરાબર મિક્સ કરવું પડશે. આવી રીતે હાથની મદદથી મસળી અને આપણે મિક્સ કરી દઈશું. આમાં ઘીનો પણ ઉપયોગ કરવાનો નથી, એટલે એકદમ સરસ એવા આપણા સરસ ટેસ્ટી અને પૌષ્ટિક લાડુ બનીને તૈયાર થશે. હવે આપણે જેવી સાઇઝના તમારે લાડુ જોઈતા હોય તેટલી સાઇઝના લાડુ આપણે તૈયાર કરીશું. હાથની હથેળીની મદદથી આવી રીતે થોડું દાબીને વાળી અને લાડુ આવી રીતે તૈયાર કરીશું અને એની ઉપર આપણે જે તલ રાખેલા છે તેને આવી રીતે કોટિંગ કરી દઈશું. તલ લગાવ્યા પછી પણ હથેળીની મદદથી આપણે એને થોડા દબાવીશું એટલે તલ બરાબર નીકળી ન જાય અને બરાબર એમાં ચોંટેલા રહે. તો તમે જોઈ શકો છો, આપણે કશા પણનો ખાંડ કે ગોળનો ઉપયોગ નથી કર્યો તો પણ કેટલો સરસ આપણો લાડુ બનીને તૈયાર થઈ ગયેલો છે. આવી રીતે મેં બધા લાડુ અહીંયા વાળીને તૈયાર કરી દીધેલા છે. તમે જોઈ શકો છો, ખાવામાં પણ એકદમ પૌષ્ટિક છે. તમે જો વજન ઉતારવા માગતા હો ને તો પણ આ લાડુ તમે ખાઈ શકો છો. તમે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરશો. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.